ભાઈ, કોઈ પણ સોફા લેવા હોય, કંઈ પણ વસ્તુ લેવી હોય ફર્નિચર બાબતે ને વેલેન્ટાઇન ડે વીક્સ ચાલુ છે, પણ આ ભરતભાઈ AA ફર્નિચરવાળાએ જબરજસ્ત ઓફર મૂકી છે. સોફા, ડાઇનિંગ ટેબલની કોઈ પણ પ્રાઇસ હોય 40,000, 45,000 રૂપિયા, પણ એમાં સીધા 5,000, 4-4 હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી જશે. પછી તમારે આ રીતેના તમને સેન્ટર ટેબલ જોતા હોય તો પણ તમને મળી જશે. પ્લસ આવી સોફાવાળી મસ્ત ઇલેક્ટ્રિક ચેર લેવી હોય ને તો પણ તમને સસ્તા ભાવની અંદર આવો ભાવ તમે લઈ જશો અને તમારે બીજા બજારની અંદર છૂટ છે, આ ભાવમાં મળે ને તો મને કહેજો ખાલી. હેલો ફૂડી પબ્લિક, કેમ છો? હવે જો સોફામાંથી બહાર ઉઠ્યા હોય અને તમારું ઘરની અંદર આવા સરસ મજાના સોફા પડ્યા હોય, કેટલું સરસ મજાનું લાગે. જ્યારે મહેમાન આવે ને ત્યારે આ સોફાને બધું જોવે ને કે ભાઈ આ લોકોનું ઘર મસ્ત બનાવ્યું છે. પણ સારામાં અને સસ્તા સોફા લેવા હોય ને તો ઘણી બધી જગ્યાએ આપણને હેવી મળી જતા હોય, સીધા 23, 40 40, 50 50 હજારના સોફા મળતા હોય છે. પણ હું ડાયરેક્ટ સીધું તમને ફેક્ટરીમાં લઈ આવ્યો છું. ફેક્ટરીમાં સીધા આ બધા સોફા 40 40, 45 45 હજારના છે, પણ એ સીધા શોરૂમમાં વેચાય. પણ તમે ફેક્ટરીમાં લો ને એટલે સીધા તમને ઓછા ભાવમાં પડે. તો હવે આ ફેક્ટરી આઉટલેટ ઉપર આપણે આવી ગયા છે. ભરતભાઈ આપણે જોડાઈ ચૂક્યા છે. કેમ છો ભરતભાઈ?
First class.
બરાબર છે. આપણા બધા વિડીયો સારા સારા લોકો જોવે છે અને જ્યારે અહીંયા આવે છે તો એ હેપી થઈને જે પ્રાઇસ વિચારતા હોય એનાથી ઓછા ભાવમાં લઈ જતા હોય છે. બરાબર. મારું બજેટ 15,000 હોય ને તો તમે 13,000ની વસ્તુ લઈને આપી દો છો, પણ એ સારામાં સારી વસ્તુ આપણે આપીએ છીએ. ભાવ ઓછો છે એનું મેઇન રીઝન એક જ છે, ડાયરેક્ટ એમનું મેન્યુફેક્ચર યુનિટ જ પોતાનું છે, પોતાની જ બધી વસ્તુ બનાવવાની, સારી મટીરિયલ વાપરવાનું, એના કારણે તમને ભાવ ઓછો પડે છે. જ્યારે અહીંયાથી ટ્રાન્સપોર્ટ થઈને તમારા કોઈ શોરૂમ કે એના ઉપર જાય ને એટલે સીધો ભાવ એનો 10-20% કે 30% વધારે થઈ જતો હોય છે, એના કારણે તમને એક્સપેન્સિવ લાગે. પણ અહીંયા તમને ઓછા ભાવની અંદર મળી જશે. અને આપણું એક્ઝેક્ટ લોકેશન ફરીથી મને સમજાવી દો. હવે
આપણું એક્ઝેક્ટ લોકેશન ઈસનપુર નારોલ રોડ છે, behind Mahalakshmi mill, near HP petrol pump, Ronak compound, shop number 2.
સૌથી સસ્તામાં સસ્તો સોફો તમારા ત્યાં અત્યારે કેટલા રૂપિયાનો છે?
સૌથી ઓછામાં ઓછા પૈસાનો પ્લસ સારામાં સારો સોફો આપણા ત્યાં અત્યારે 13,000માં મૂકેલ છે તમારા ઓડિયન્સ માટે.
13,000 રૂપિયા.
13,000 રૂપિયા.
ઓકે, બતાવો 13,000 વાળું, 13,000 જેવું.
તમારી સામે જ છે, blue colour, royal blue colour મૂકેલ છે.
અચ્છા, આયરો જ છે. ઓકે, બરાબર. તો આ જેવું મટીરિયલ આપણે અહીંયા જોઈએ છે, પછી કલર મારે ચેન્જ જોતો હોય કે એવું વસ્તુ કરતું હોય તો એ મળી જાય આપણને?
મળી જાય, ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જશે. કલર ઓપ્શન છે, સાઇઝ વાઇઝ છે, પ્લસ માઇનસ કરવું એ બધું થઈ જશે આપણે ત્યાં.
અચ્છા, એટલે આ એક જ મળે કે પછી આ બી આ જોડે મળે?
ના ના, બે 3+2 સાથે છે.
એટલે આ 3+2 13,000માં જ?
13,000માં 3+2.
શું વાત કરો છો? તો ચલો મને બીજા અલગ અલગ સોફા અને વેરાયટી અને પેલા કમ બેડવાળાના જે આવા ટાઈપના બહુ વધારે લોકો જોતા હોય છે તો એ બતાવો આપણને.
હા, આ પણ સોફા કમ બેડ છે, 3 સ્ટેપ. એકચ્યુઅલી કેવું, આ એટલા માટે બનાવ્યો હોય છે કે જે રૂમ નાનો હોય છે, અત્યારે જનરલી ઘણા રૂમ, ઘણા ફ્લેટમાં 10 બાય 10નો રૂમ હોય છે, તો બેડ ના મૂકી શકાય. તો આપણે કેવું કે 6 બાય 6નો કમ બેડ બનાવ્યો છે.
હમ હમ
3 સ્ટેપ છે, જે અત્યારે ખુલેલો છે આખો, જેને આપણે બંધ કરીને બતાવશું તમને તો આખો સોફો થઈ જશે.
અચ્છા,
આની નીચે પણ આખા વ્હીલ છે, એટલે તમારે આ મૂક્યો, હવે પાછળ એને ધક્કો મારી દો તો પણ જતું રહેશે, વોલને અટેચ થઈ જશે.
જતું રહે. શું વાત છે?
આ એ સોફ્ટનેસમાં બહુ સરસ. આ પીલો બીલો સાથે આવશે?
પિલ્લો સાથે.
આ કેટલો પ્રાઇસ આની?
આ 25,000 ઓનલી.
એટલે 25,000માં તમને સોફા આવેલો જો કમ બેડ, એટલે તમે કહો ને તો આપણે સોને પર સુહાગા થઈ ગયું.
તમારા ઓડિયન્સ માટે ઓફર છે, એ પણ 14 જે વેલેન્ટાઇન ડે આવે છે, 14થી 14 સુધી આપણે આ ઓફર આપશું. એમ આની રેટ એકચ્યુઅલી 28,000 છે, પણ તમારા ઓડિયન્સ માટે ઓનલી 25,000.
ઓકે, એટલે 14 માર્ચ સુધી આપણને ઓફર આવેલો મળવાનો છે. એટલે અહીંયા જો ભાવ લખેલો છે,
જે પણ અમે ઓફર તમને બતાવશું એ 14 માર્ચ સુધી રહેશે.
જો 28,000 રૂપિયા લખેલા છે આના, જોઈ લો 28,000 રૂપિયા લખેલા છે, તો આપણને એના 25,000માં મળી જશે.
25,000માં આપશું, એ પણ 5 વર્ષની વોરંટી છે સાથે.
એટલે આપણે પછી આ જો આવા ટાઈપના મોડર્ન જે સોફા હોય છે, બરાબર
એનામાં પણ કલર ઓપ્શન છે, કોઈ પણ આપણે કલર ઓપ્શન તો તમને મળવાનો જ છે.
એવું છે. ઓકે, તો આ શું ભાવ પડશે આપણને અહીંયા? એકદમ મોડર્ન લાગે છે આયરું.
આ તમારા ઓડિયન્સ માટે ઓનલી 21,500માં છે, બટ તમારા ઓડિયન્સને 18,000માં જ આપી દઈશું આપણે.
18,000માં આપી દોશો આપણને? જોઈ લો ભાઈ, 21,500નો સોફા છે પીલો બિલો સાથે,
એમાં પણ પિલ્લો સાથે 3 સીટર, 1 સીટર ને 1 સીટર, 3 1 1
311, બરાબર. આ જેના પેલું કહે છે ને ફ્લેટ હોય તો એવા જગ્યા ઉપર આવા ટાઈપના સોફા સારા લાગે.
મૂકી શકાય.
તો આ તમને 18,000 આપણે કેટલા કીધા?
21,500ના છે, આપણે તમારા ઓડિયન્સને 14 માર્ચ સુધી 18,000માં આપી દઈશું.
હા, 18,000માં તમને મળી જશે. જો આટલું આટલું મોટું મોટું ડિસ્કાઉન્ટ તમને મળી રહ્યું છે. પછી બીજા કયા સોફા તમે સારા નવા બનાવ્યા છે અત્યારે?
બીજા એક કેવું છે કે સોફા કમબેડ બી છે, જે તમને સારા એવા રેટમાં પણ આપશું અને સારી ક્વોલિટી પણ આપશું.
હા, બરાબર છે.
જે આ છે સોફા કમબેડ છે, 9 બાય 6.5ની સાઇઝ આવશે એની. એક સાઈડ લોન્જર આવશે, એક સાઈડ 3 સીટર સોફો રહેશે, જેનામાં 4 તકિયા પ્લસ નાના 2 તકિયા કોમ્પ્લિમેન્ટરી. 4 તો આવતા જ હોય છે, પણ આપણે તમારા ઓડિયન્સ માટે 2 નાના પિલોસ કોમ્પ્લિમેન્ટરી તરીકે રાખેલા છે.
ઓકે, આ પણ બે પીલો અંદર આવી જશે.
2 પિલો પણ આવી જશે અને 4 પિલો મોટા તો આવવાના જ છે.
આ તો બધા ઊંઘવાનું થઈ ગયું, તો બેસવાવાળું?
આનામાં સુવા માટે એકચ્યુઅલી કેવું છે, નાનું ઘર હોય કે ગેસ્ટ આવે તો ક્યાં સુવડાવવા, તો કમબેડ જનરલી કસ્ટમરો વધારે પ્રિફર કરતા હોય છે.
હા,
જે સુઈ શકો છો. આ સોફો થઈ ગયો હવે તમારે.
ઓકે, એટલે આ કરો છો.
અને અહીંયા સ્ટોરેજ પણ મળવાનું છે.
અહીંયા સ્ટોરેજ પણ મળી જાય.
સ્ટોરેજના ઇનસાઇડ પણ કેવું લેમિનેટ વર્ક કરેલું છે, કોઈ કલર કે પેન્ટ હાઇડ્રોલિક રહેવાનું.
હા, અને હાઇડ્રોલિક છે પાછું આયરું. શું વાત છે, એટલે ઘરના લેડીઝ પણ હોય તો પણ ઉઠાઈ શકે.
ઇઝીલી મૂકી જ દેવાનું છે. ઊંચું કરી દો એટલે રહી જાય, પછી સામાન હટાવી દો, મૂકી દો અને મૂકવું એટલે આના અંદર નાખીને મૂકી દેવાનું, એટલે તમારે એક્ઝેક્ટ સોફો
હા, રહી જાય. ઓકે, સરસ. લ્યો, આ સારામાં સારી વસ્તુ કહેવાય. લ્યો, એટલે આપણે સોફાએ થઈ ગયું અને બેડ બનાવવું હોય તો બેડે બની જાય, અને આ ગેસ્ટ આવ્યા હોય તો એ લોકોને લાગે પ્રીમિયમ વસ્તુ બધી.
બેડ પણ થઈ ગયું. પ્રીમિયમ વસ્તુ.
તો આને શું અત્યારે 37,000 લખ્યો, શું ભાવમાં પડશે આપણને?
તમારા કસ્ટમરને 35,000માં આપી દઈશું.
35,000માં.
35,000માં.
ચલો ડન.
37,000 બી રેટ અમારા ફેક્ટરી આઉટલેટના છે, પણ આ તો રોનીભાઈના ઓડિયન્સ માટે જ 35,000 છે.
અચ્છા, એટલે ભાઈ વિડીયો વધારે વધારે શેર કરો અને તમે વિડીયો જેટલો શેર કરશો એટલું ડિસ્કાઉન્ટ વધતું જ જશે જ્યારે તમે અહીંયા આવશો એટલે પાછું, બરાબર. તો ચલો હવે નેક્સ્ટ વસ્તુ આપણે અહીંયા બતાવો ખાલી.
એક આ ડિઝાઇન પણ છે જે આપણે આ હોટ સેલિંગ છે, સૌથી વધારે ચાલે છે, જેનું નામ કોકા કોલા છે.
ઓકે, કોકા કોલા.
હા,
અચ્છા, તો શું છે આનું ખાસિયત, શું છે આપણે આની?
આનામાં ફૂલ્લી કમ્ફર્ટ મળશે. બેકમાં એકચ્યુઅલી રેક્રોન છે આખે આખું, જે તમે બેસતો ને એટલે આખી બેક દબાઈ જાય.
બરાબર.
હેન્ડલમાં રેક્રોન છે. સીટિંગમાં બી તમે કમ્ફર્ટ જોશો, એચઆર ફોર્મ યુઝ કરેલું છે આનામાં.
ઓકે.
આ 40,000માં આપી દઈશું. 45,000 આનો રેટ છે, પણ 40,000માં તમારા ઓડિયન્સમાં આપી દઈશું. 10 વર્ષની વોરંટી સાથે રહેશે આનામાં.
એટલે આ પેલું ગાદલા દબાઈ જાય એના એ બધું વસ્તુ.
હા, જે જનરલી સોફામાં એક પ્રોબ્લેમ થતો હોય, સીટિંગ બેસી જાય છે, પણ આમ કેવું લો ક્વોલિટીનું ફોર્મ નાખેલું હોય લોકોએ તો એ બેસી જ જાય, પણ આપણે HR કરલોન ફોર્મ નાખેલું છે, એનાથી વાંધો જ નહીં આવે કોઈ પણ.
વાંધો નથી આવતો. એટલે કહેવાય છે ને, ગેરંટી વોરંટી વાળી વસ્તુ વાપરવામાં આવે છે અને કદાચ ઇનકેસ કઈ વસ્તુ થાય છે તો આ AA furniture બેઠું જ છે તમારા માટે, સર્વિસ આપે છે અને હજી સુધી કોઈની કમ્પ્લેન આવતી નથી.
રોનીભાઈ, સોફા તો તમે ઘણા જોયા છે, બટ આપણે કેવું છે, એક જબરદસ્ત સોફો બનાવેલો છે જે રજવાડી ટાઈપ છે અને એનું નામ પણ ખરેખર રજવાડી છે.
હા, અચ્છા.
એ આ મોડલ છે, તમે જોઈ શકો છો એના હેન્ડલ જે ઇમ્પોર્ટેડ આપણે લગાયા છે. એનું નામ પણ એટલા માટે જ રજવાડી આપેલું છે, કારણ કે બધા કસ્ટમરને કેવું છે કે એ લાગે જ રજવાડી છે એમ.
સાહેબ, આટલું એકદમ સોફ્ટનેસ, કમ્ફર્ટ, આમાં જોન મસ્ત છે, રજવાડી જેવું બનાવ્યું છે, રજવાડી જેવી પ્રાઇસ પણ હશે ને 60-70 હજાર રૂપિયા જેવા?
ના ના રોનીભાઈ, આનો રેટ માત્ર 45,000 મૂકેલો છે આપણે, 45,000 રૂપિયા.
45,000 રૂપિયા. અને અમારા માટે?
તમે જે કીધું ને 60-70 હજાર, એ રેટ ખરેખર માર્કેટમાં છે. 75,000, 70,000માં માર્કેટમાં વેચે છે આ રેટમાં, કારણ કે સોફો જેવો બનાવ્યો છે, કમ્ફર્ટથી લઈને બધી વસ્તુમાં બહુ ધ્યાન આપેલું છે આનામાં.
હા,
એટલે આપણે જે તો કેવું આઉટલેટ છે એટલા માટે 45,000માં છે.
ઓકે. તો આના અમારું ઓફરમાં શું મળશે? ચલો એ કહો.
તમારા ઓડિયન્સને ઓનલી 40,000માં, 40,000માં
40,000માં આ બધું પીલો પીલો હાલશો ને પછી?
બધું બધું બધું. 9x7નો સોફો આવશે, 5 સીટર પ્લસ કોર્નર.
અરે ભરતભાઈ, આ રજવાડી સોફા પછી તો આ જે સોફો એકદમ પ્રીમિયમ ક્લાસ લાગે છે બોસ આયરો હે.
એનો એકચ્યુઅલી કલર છે ને સ્કાય બ્લુ છે, ગમતો કલર છે બધાને સ્કાય બ્લુ.
હા હા,
અને સ્કાય બ્લુ કલર કેવું કોઈ પણ વોલ પર સેટ થઈ જાય, એટલા માટે તમને વધારે ગમે છે.
વોલ પર સેટ થઈ જાય એકદમ, સાચી વાત છે. અને કમ્ફર્ટ બી એટલો સરસ છે આનો. તો
કમ્ફર્ટમાં તો આપણા કોઈ પણ સોફામાં જોઈ લો, કમ્ફર્ટમાં ખરેખર વધારે ધ્યાન દેવામાં આવે છે અમારા ત્યાં.
એ તો ભાઈ હું તમને કહું, રૂબરૂ અહીંયા આવશો ત્યારે તમને ખબર પડશે કે ભાઈ કેવી વસ્તુ છે. અને આ જો સોફા આમ અંદાજિત પ્રાઇસ શું છે? આપણે અહીંયા 37,000 લખેલા છે.
આપણે 37,000માં આપીએ છીએ, તમારા ઓડિયન્સને 33માં આપી દઈશું, 33,000 માત્ર.
33,000માં જ.
4,000નું ડિસ્કાઉન્ટ આ સોફા પર તમારા ઓડિયન્સને પણ 14 માર્ચ સુધી. રોનીભાઈ,
હા, 14 માર્ચ સુધી તમે આવશો. પ્લસ આવા જે રાઉન્ડ ટેબલ આપણે અહીંયા મૂકતા હોઈએ છે, બરાબર છે?
આ બધા સેન્ટર ટેબલ છે, એક ઓલું મોડેલ પણ સારું ચાલે છે જે સેન્ટર ટેબલનું છે.
તો આ ટેબલના શું ભાવ છે? આ તો અમે બે મારા કાફે ને મારા ઘર માટે હું લેવા ગયો ને તો આ મને 25,000 20,000 રૂપિયામાં હતું.
આપણે તમારા ઓડિયન્સ માટે માત્ર 12,500માં, 12,500માં કોઈ પણ સેન્ટર ટેબલ લઈ લો અહીંયાથી.
12,500 કોઈ પણ. શું વાત છે! એટલે આ ડિઝાઇન લઈ લો કે પછી આયરી ડિઝાઇન લઈ લો, આ ટાઈપના જે પ્રીમિયમ બધા છે.
ગોલ્ડન રોઝ ગોલ્ડ જે છે ને, બધા અલગ અલગ મોડલ છે.
હમ
રેટ એકચ્યુઅલી એના આપણે 15,500 16,000માં આપણા રેટમાં આપણે વેચીએ છીએ, બટ તમારા ઓડિયન્સ માટે 12,500માં.
હમ
માર્કેટનો રેટ તમારો ઓડિયન્સ કમ્પેર કરવા જશે ને તો 20થી 25 હજારની આજુબાજુ PVD coated golden rose gold મળશે એમને. અને આનામાં પણ આપણે સિરામિક માર્બલ આપીએ છીએ, સિરામિક ટાઇલ્સ નહીં.
અચ્છા.
જનરલી સેન્ટર ટેબલમાં બહારથી સિરામિક ટાઇલ્સ આપતા હોય છે, બટ આપણે સિરામિક માર્બલ આપીએ છીએ.
સૌથી સારામાં સારી વસ્તુ આ છે ઇલેક્ટ્રિક સોફા. જુઓ, હું અહીંયા બેઠો છું અત્યારે, મારો હાથ અત્યારે એમને બટન પાસે ગયો છે. હવે અહીંયા તમે નોટ કરો, જુઓ ખાલી, હે આ ધીરે ધીરે આને હું આળસુ ચેર વધારે કહું છું. કેમ ખબર છે? જેને આરામ કરવો હોય, ઓફિસ હોય, ઘર હોય, એવા સમયે જ્યારે આરામ કરવો હોય ને તો આ સોફા, આ તમારું ચેર તમને સોફા બનાવી નાખશે, તમે આરામથી બિંદાસ સૂઈ શકો છો. અને જ્યારે તમારું કામ પૂરું થઈ જાય, કોઈ ગેસ્ટ આવી ગયા છે, તો ખાલી અહીંયા બટન દબાવો એટલે જુઓ નોર્મલ ચેર તમને આવી દેશે. જુઓ આ સીધું થઈ ગયું છે, આ પણ નીચે આવી ગયું છે ઓટોમેટિક જ. આ ઇલેક્ટ્રિકવાળા છે, બરાબર. એના પછી આ તમારે આનું કલર બલર જે ચેન્જ કરવું હોય કરી શકો છો. ઇલેક્ટ્રિક જોતો હોય, નોર્મલ જોતો હોય તો પણ તમને મળી જશે. પછી જો અમારા ભરતભાઈ છે ને, આ આવી રીતે ચેર પર બેઠા છે, જ્યારે તમે પપ્પા દાદાને આવી રીતે બેસાડશો ને સાહેબ, એટલા ખુશ થઈ જશે ને કે ભાઈ યાર મારા છોકરાએ ઘર બનાવ્યું ને બાકી એક નંબરનું બનાવ્યું. કેમ કે પપ્પા દાદાએ આપણા માટે કમાઈ કમાઈને જે એમની મહેનતનો પરસેવો આપણા ઉપર વીતાયો છે ને, તો આપણી ફરજ બને છે કે આપણે એમને જે હવે જે સમય છે ને છેલ્લો, તો એ છેલ્લા સમય એમને રજવાડી ફીલ કરાવો. એટલે મારો તો ડ્રીમ છે અને એવું ડ્રીમ અહીંયા પૂરું કરાવી આપે છે અને આપણા બજેટમાં કરાવી આપે છે. એટલે ભરતભાઈ AA ફર્નિચરવાળા. જો બાજુમાં તમને જુઓ આ ટાઈપની ચેર છે, નોર્મલ તો બહુ બધી જગ્યાએ જોઈ છે, પણ આ જુઓ આમાં એ સોફા ટાઈપનો જે ફેબ્રિક્સ જે બધા લગાયા છે ને, આ જુઓ કેટલું પ્રીમિયમ લાગે છે. આનું જો આની પ્રાઇસ લખેલી છે 11,500, આપણને કેટલામાં આપી દો છો?
9,000 માત્ર તમારા ઓડિયન્સ માટે, 9,000માં.
9,000. જે ભાવ લખેલો એ તો બોલવાનો જ નહીં, એનાથી સીધા 5,000 3,000 ઓછા જ બોલવી દેવાના. શું વાત છે આ. બાકી જો આ પણ તમને સારા સારી પ્રાઇસની અંદર તમને મળશે.
અને પણ સાગમાં છે સેઠ, સાગ જ
સાગનું લાકડું છે ને, બહુ જબરજસ્ત. તો આપણી પાસે બધા હવા આવ્યા. આ જુઓ અમદાવાદ ડિલિવરી માટે જવાનું છે ને, જુઓ આ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ.
ડિલિવરી માટે છે.
આ સોફા તમે આવશો તો ઘણી વખત આ તમને મળે બી નહીં, માર્કેટમાં બધું અત્યારે વેચાઈ ગયું હોય પાછું. પછી બીજું જુઓ તમને અહીંયા બતાવી નાખું, ડાઇનિંગ ટેબલ માટે પણ આપણી પાસે બહુ બધી વેરાયટીઝ છે. ઘણા બધા એવા લોકો પરિવારના પણ હોતા હોય છે કે રૂપિયો રૂપિયો ભેગો કરીને આપણે ક્યાં જઈએ તો નોર્મલ ફર્નિચર કરાવવાનું વિચારતા હોય, કેમ કે એક બેડ આવી જાય, એક આવું ગાટલું સરસ મજાનું આવી જાય, બાજુના બે કોર્નર આવી જાય, પ્લસ આવા ટાઈપનું એક આપણું કબાટ આવી જાય. મમ્મી પપ્પા ભાભી અથવા બેન એટલે અથવા કાં તો પોતાની વાઈફ ને સરસ મતલબ તૈયાર થવું હોય, અરીસામાં જોવું હોય તો આ રીતનું ડ્રેસિંગ ટેબલ આવી જાય. તો આવું બધી વસ્તુ લેવી હોય તો આપણે ઓછા પ્રાઇસની અંદર મને કે હતી કેટલા રૂપિયામાં પડી જશે મને?
તમને કેવું છે, આપણે અત્યારે AA ફર્નિચરમાં એના માટે જે લેવું છે બધું વગેરે અલગ અલગ લેવું તો પણ છે અને કોમ્બો લેવું હોય તો પણ છે. કોમ્બો આપણે વિથ મેટ્રેસ ટોટલ 5 આઇટમ થાય છે. એક ક્વીન સાઇઝ બેડ, એની મેટ્રેસ પ્લસ એક ડ્રેસિંગ ટેબલ, એક ટુ ડોર વોર્ડરોબ અને એક સાઇડ બોક્સ. એ આપણે ખાલી તમારા ઓડિયન્સને 23,000માં આપી દઈશું, 23,000 રૂપિયા માત્ર.
બરાબર, 23,000માં આવી જશે.
23,000.
એટલે મારે કહેવા જઈએ તો આ ગાદલું આવી ગયું, આ મતલબ બેડ આવી ગયું, આ આયરું ડ્રોવર આવી ગયું, મતલબ આપણે કહીએ કે આપણું ડ્રેસિંગ ટેબલ, બાજુના પેલા બે કોર્નર આવજે.
હા, એટલે એક સાઈડ તો ડ્રેસિંગ ટેબલ જ આવે, એટલે બીજી અને બીજી સાઈડ સાઈડ બોક્સ આવી જાય.
હા, સાઈડ બોક્સ, એટલે એની અંદર ચાર્જિંગ કે કંઈ પણ વસ્તુ મૂકવું હોય તો એ મૂકી શકાય આપણે, બરાબર.
મૂકી શકાય, મૂકી શકાય,
તો એ આવી ગયું. તો આ ટોટલ આપણો 5 વસ્તુઓ થઈ, તો 5 વસ્તુ આપણે 23,000માં આપી દોશો.
આપી દઈશું.
તો હવે આ ડાઇનિંગ ટેબલ કોઈને લેવા હોય તો આપણે કેટલા રૂપિયામાં પડી જતા હોય છે આપણને?
ડાઇનિંગ ટેબલમાં કેવું છે કે આપણું આ મોડલ છે જે તમે જોઈ શકો છો, જેનામાં સિરામિક માર્બલ મૂકેલો છે, પ્લસ આખે આખું સાગનું છે. હવે આનામાં કેવું છે, આ જે આપણે તમારા ઓડિયન્સ માટે 20,000માં આપી દઈશું. કોમ્પ્લિમેન્ટરીમાં એવું આવશે, ફૂલ્લી કસ્ટમાઇઝ, પોલિશથી લઈને ગાદી કામ, માર્બલ બધું કસ્ટમાઇઝ થઈ જશે આપણા ત્યાં માત્ર 20,000માં, 20,000માં થઈ જશે સાગના લાકડાનું.
એટલે 20,000માં થઈ જશે સાગના લાકડાનું થઈ શકશે.
બીજા બધા ઘણા બધા મોડલ બી છે કે લાઈવ પણ છે, જોવા મળી જશે. પ્લસ કે અમારા કેટલોગમાંથી સિલેક્ટ કરો, અલગ અલગ કસ્ટમાઇઝ, એટલે કે કોકની ચેર હોય, ટેબલ હોય, એ રીતનું પણ કરી આપીએ છીએ આપણે.
કરી આપ્યો છો. ઓકે, તો હવે ભરતભાઈ, આ બધું દેખાવમાં એટલું સરસ મજાનું લાગે છે, તો આની પ્રાઇસ પણ એવી જ પ્રમાણે વધારે હશે ને કે?
ના ના, માત્ર 14,500માં બેડ છે, કિંગ સાઇઝ બેડ, હેડરેસમાં ગાદી આવે, ફૂલ સ્ટોરેજ વાળો બેડ છે અને એ પણ 14,500માં જ આપી દેવાની છે તમારી ઓર્ડર્સને.
અચ્છા, બરાબર છે.
અને આપણી બેડ બધી અલગ અલગ ટાઈપના છે, પ્લાયવુડના પણ છે, જનરલી પોલિશ વુડ છે, પ્લસ લેમિનેટ વુડના પણ બેડ છે. બધું ટાઈપનું મેન્યુફેક્ચરિંગ, તમારે જેવું બજેટની જેવી ક્વોલિટી, ક્વોલિટી 100% તમારે એન્જિનિયરિંગ વુડમાં પણ એ ગ્રેડ મળવાની છે, પ્લાયવુડમાં પણ એ ગ્રેડ મળવાની છે, બધા મળી જવાની છે. તમારે કેવું લેવું છે ને એ તમે ખાલી આવીને અમને જણાવો કે ભાઈ અમારે આવું લેવું છે, એ મળી જશે તમને અને તમારા બજેટમાં મળશે.
બરાબર છે. બધા જ ભાવ સાથે તમને વસ્તુ એ બતાવી નાખી છે. તમારે હવે ભાઈ વસ્તુ લેવી છે તો હવે કોની રાહ જુઓ છો? AA furniture અમદાવાદની અંદર આવવાના એરિયા છે ને ફર્નિચર માટે જ પ્રખ્યાત છે. અને ડાયરેક્ટ સીધું તમને ફેક્ટરીમાં જ લઈ આવ્યો છું, એટલે ભાવ સીધો ઓછો મળી જવાનો અને ઓફર આપી દીધી છે. હવે આ ઓફર તમને કેવી રીતે મળશે? તમે અહીંયા આવશો, ભાવ તો તમને સારો એવો મળી જ જવાનો છે, પણ તમારા મોબાઈલની અંદર તમારે શું બતાવવાનું છે ખબર છે? આ જે વિડીયો છે ને એ તમે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ કે અથવા તો તમારા વોટ્સઅપ ઉપર શેર કરેલો હોય સ્ક્રીનશોટ, અથવા તો લાઈવ વિડીયો તમારે શેર કરેલો બતાવવાનો કે ભાઈ આ તમે મારે જ્યારે વિડીયો જોયો હતો ને ત્યારે મેં આ શેર કર્યો હતો, એ શેર કરેલો વિડીયો તમારે ખાલી અહીંયા અમને બતાવશો ને તમને સીધું આ જુઓ કેટલા હજાર રૂપિયા લખ્યા છે, એરા 45,000 રૂપિયા લખ્યા છે, બરાબર?
45,000, 45,000,
તો 45,000નું ડિસ્કાઉન્ટ કેટલું મળશે આપણને એમાં?
5,000 રૂપિયા ડિસ્કાઉન્ટ.
એટલે 40,000 રૂપિયાનો સોફા મળી જશે. એટલે સીધું તમે જુઓ 5,000નું ડિસ્કાઉન્ટ લેવું હોય તો કરવાનું કેટલું? ખાલી વિડીયોને શેર કરવાનું છે. તો આવી જાઓ અને આપણું એક્ઝેક્ટ લોકેશન ફરીથી મને સમજાવી દો હવે.
આપણું એક્ઝેક્ટ લોકેશન ઈસનપુર નારોલ રોડ છે, behind Mahalakshmi mill, near HP petrol pump, Ronak compound, shop number 2.
અને જો કોઈ તામઝામ નથી, રોડ છે ને તમને છે ને હાવ એકદમ લોકલ જ મળશે, પણ અહીંયા જે વસ્તુ છે ને સ્ટાન્ડર્ડ મળશે. એનું કારણ છે જો અહીંયાનું રેન્ટ ઓછું છે, અહીંયાની બધી વસ્તુઓ કહેવાય છે ને બધું શોરૂમ જેવું ચકાજામ નથી કરેલું, એટલે જે પૈસા બચે છે સીધા કસ્ટમરને આપવાના છે, એટલે કસ્ટમરને સીધો ફાયદો થઈ શકે ને એટલા માટે આવા બધી વસ્તુનો ભાવ ઓછો છે. એટલે તમે આવો બિંદાસ ને આ જ વસ્તુનો ભાવ લેવો અને તમારે એ ના જ વસ્તુ શોરૂમમાં જવાનું, શોરૂમમાં જઈને ભાવ પૂછવાનો, પછી કેટલા રૂપિયામાં કઈ જગ્યાએ ઓછું પડે ને ત્યાંથી વસ્તુ લઈ લેવાની.
પરફેક્ટ છે.
ઓકે, તો ચલો વિડીયો શેર કરી નાખો. આવા નવા વિડીયો જોવા માટે આપણા આ પેજને ફટાફટ ફોલો કરતા, યુટ્યુબમાં જુઓ તો સબસ્ક્રાઈબ કરી દો. નવા વિડીયો સાથે ફરી તમને મળીશ, ત્યાં સુધી અમને આપણો જય હિન્દ અને રાધે રાધે. ડિસ્કાઉન્ટ લેવું છે ને ફટાફટ શેર કરી નાખો, રાહ કોની જુઓ છો?